નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કમોસમી વરસાદે સત્તર લોકોનો ભોગ લીધો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રાજ્યમાં અચાનક આવી પડેલા મિની વાવાઝોડા અને વરસાદને કારણે સત્તર લોકોના જીવ ગયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે વરસાદને પગલે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વૃક્ષો ધરાશયી થવાની, હોર્ડિંગ પડવાની, છત ધરાશયી થવાની અને વીજળી પડવા જેવી ઘટનાઓ બની હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આમ અલગ અલગ ઘટનાઓમાં રાજ્યમાં સત્તર લોકોના મોત થયા હોવાનો આંકડો સામે આવ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ખાસ કે આજે પણ હવામાન વિભાગે અનેક જિલ્લાઓ સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.